રાજ્યમાં દિવસે ને દિવસે સાયબર ક્રાઇમના ગુનામાં વધારો થઈ રહ્યો છે. લોકોની અવેરનેસ માટે જૂનાગઢ SP કચેરી ખાતે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. ઇન્ચાર્જ SP દ્વારા લોકો સાથે અલગ અલગ રીતે સાયબર crime બાબતે લઈને જાણકારી આપવામાં આવી. આવા ફ્રોડનો ભોગ વધુ લોકો ન બને તે માટે જાણકારી આપવામાં આવી.
છેલ્લા 5 માસમાં ટોટલ 53,279 એવા ફ્રોડ કેસ થયેલા છે, જેમાં 503 કરોડ 91 લાખ 28,28,478 રૂપિયાની એમાં લોકોને ગયેલી છે. તો ખાસ તો એમાં જુદી જુદી ટાઈપના ફ્રોડ થતા હોય છે, જેમાં ખાસ તો તમને હું કહી શકું તો એમાં એક ફેક આઈડેન્ટિટી ફ્રોડ થાય છે કે એમાં કોઈ ખોટા નામે પેલું એના આઈડી પોતાનું ઓળખાણ આપતા હોય છે અને એમ કરીને એ લોકો પૈસા માંગણી કરતા હોય છે, એ ટાઈપના ફ્રોડ થતા હોય છે. એ જ રીતે બીજા ફ્રોડ થતા હોય છે કે જેમાં શેર માર્કેટમાં તમે ઇન્વેસ્ટ કરો એટલે શેર માર્કેટના જે ઇન્વેસ્ટમેન્ટ અંગેના જુદા જુદા ફ્રોડ થતા હોય છે કે તમે આ શેરમાં રોકો, આમાં છે, ખોટી બોગસ વેબસાઇટ ઉપર જઈએ અને લોકો એમાં પોતાના એમ થાય કે ભાઈ અમે જલ્દી કમાઈ લેશું, એટલે શોર્ટ ટાઈમ ગેઇનના લાલચમાં આવી અને આવી બોગસ વેબસાઇટમાં એના થ્રુ પૈસા ઇન્વેસ્ટ કરતા હોય છે અને તેઓ ફ્રોડના ભોગ બનતા હોય છે. એ જ રીતે ક્રેડિટ કાર્ડનો ફ્રોડ પણ થતું હોય છે કે ભાઈ તમારું ક્રેડિટ કાર્ડ બ્લોક થઈ ગયેલું છે અને તમારે ઓપન કરવા માટે તમને ઓટીપી આવશે અને એ રીતે તમારો ઓટીપી મેળવી અને તમારા એકાઉન્ટમાં જઈને પણ એ લોકો પૈસાનું ફ્રોડ કરતા હોય છે. અને તો મારી એક તમામ જૂનાગઢ જિલ્લાની પબ્લિકને એટલી જ રિક્વેસ્ટ છે કે આપ થોડા જાગૃત થાઓ અને કોઈ પણ જાતનો ફ્રોડ આવે તો તાત્કાલિક તમે એટલું તમે ખાસ યાદ રાખજો કે એમને એમ તમને કોઈ પૈસા નથી કમાવી આપવાના. તો કાંઈ પણ તમને કોઈ બેનિફિટ મળતો હોય અચાનક કોઈ પણ મહેનત વગર, તો ખાસ તમે એમાં સચેત થઈ જાજો કે ભાઈ આમાં શું થશે શું. અને ખાસ કરીને તમારા ઓટીપી તો ક્યારે